તો પેલા વિજન તો હું કોલા ખેતરમાં શેડી જાજે તે વાવું આજ તો હું તો કોઈ પોર તો ઝાર વાય હતી તે ઝારમાં તો ભેંસો હવે વેચી મારી, ભેંસોનું કોણ પૂરું કરે? આ હવે મૂંઘવાણી શું કોણ ભેંસોનું પૂરું કરે? હવે ચારે ચાર મળતી નહીં. તે કપા વાવાહી કપા ના વરસાદે પાવ શું અંધારીને આવ્યો, જબરજસ્ત ચડીને આવ્યો. આ પાવ ખેતર શેડાયું, જોવા તો દેજો સીડીઓ એની. આ ખેતર તો શેડ્યો. હવે કોટાની વાર કરવી પડશે. પેલા છોકરાએ કીધું કે તાર બાર લઈને આય કોક, તે હજી તારની વાર કરી દે, પેલા ગાયો બાયો અંદર ના આવે, નકર માં તો ભજવાર કરશે એમને. જવા દે મન તો એને ફોન કરો દે છોકરા. હલો, અરે ચોકન હી, આ તને મેં તને કીધું તું મૂકો તું ખેતરમાં આય, તે તું ચમ ના આવ્યો? આ પેલી તારની વાર કરવાની હતી. ઓહો, આ અંધારી ના આવ્યો તારો ભાઈ, ખબર નહીં પડતી? ઓહો, આય એ પેલા ટ્રેક્ટરમાં નાખીને તાર ને બાર ને જે થોભલાઈ ને એ લેતા આવજે. સારું, હું કે હારું, હું હોય છું તાન. હાલ ઊંઘ્યો આવે. હારું, જવા દે મને તો પેલું સાઈડ કોટા બોટા કોઈ નાખું. પેલા નથી ફોન કર્યો તો હજી આવ્યો નહીં. હું તો આ લેવડી પર ચડીને જોવા દે કેટલા.
એ કાકા,
અલ્યા
એ કાકા, પેલો ટ્રેક્ટર વાળો તો ગોઠતો નહીં.
કેમ નહીં ગોઠતો તને?
એ કે તા કાકા તો આગળના પૈસા આલે નહીં કે બાકી હે.
અરે પૈસાની હું વાત કરે કીધે, પૈસા તો હું તને પૈસા આલી દે કીધે, હેડકે માર વાર કરવી હે.
હું એને ચેટલો સમજાયો, મૂકું કીધું અત્યારે હેડ વરસાદ જેવો અંધાર્યો, તાર બધું બગડશે કીધું, કાકા મને મારશે કીધું.
આ કાલે કાલે ખેતર ફૂંકવાનું અને કાલે વાવા નહીં કપા.
અને અત્યારે કેવું થયું જો વરસાદ આ ભેગો જ છે.
આ તું અંધાર્યું હમણાં તળી પાર કરશે, હમણાં પાણી ભરાઈ જા.
હું એને કીધું કે તને તું અત્યારે હેડ ટ્રેક્ટર લઈને, હું તને આવીને ઘેર આવીને તરત પૈસા આલ દઉં, પૈસા અમારે પડે પણ કાકાની બાજુ ચાવી તિજોરીની તે મોને જ નામ કે નહીં આવું કે કે તાર કાકા કે પેલા આગળના પાંચ હજાર બાકી હતા કોક આલે નહીં.
એને એને વળી એ એમ તો ને એ કર,
કાકા તમારી યાર હાલત હોય તમે બધા ગામમાં બધા જોન તો બાકી પર લઈને ફરતા હોય
તાને શું કરવાનું? તને આ ખેતીમાં કશું નહીં, ભેંસો વેચી મારે તો બધા દેવા પૂરા કર્યા તાને. તમે બાર બાર વાગે સુધી ઊંઘી રહેવું હોય,
તો ચો બાર આજ તો અગિયાર વાગે ઉઠી ગયો તો
અગિયાર વાગે ઉઠાડજો, અગિયાર વાગે આવા તો છોકરા.
તો કાકા તાર કંટાળા કરવાનું, ઘેર ઊંઘી રહેવાનું તાર શાંતિ.
હા, કોઈ કામ ધંધો કરે તો ખબર પડે. આ ખેતીમાં તો કશું નહીં હવે.
અને કાકા હું કહું,
હા,
એ તો ના પાડે ટ્રેક્ટર વાળો, કોઈ બીજું હોય તો કરો.
હવે શું કરવું પડશે?
ગામમાં બીજો કોઈ ટ્રેક્ટર વાળો સર નહીં તાણ. એરો એક સારો હતો પણ તમે એનો વ્યવહાર બગાડ્યો.
હું લારી વાળી હું લારી વાળા બોલાવો,
કાકા તમે હું યાર ઊંટ લારી વાળો,
તાના
ઊંટ લારી વાળો તો હાલ કોઈ આવે એવું લાગતું નહીં મને તો.
સકડો બોલાવો, સકડો.
સકડો સકડો પેલા પદ્યન વાત કરો, કદાચ આવો તો ફોન કરજો. પદ્ય નંબર હ
એ તો નંબર તો હાલ નહીં, એને ઘેર જવું પડશે.
લાવ, હું લગાવું ફોન, લાવ મને યાદ છે, હોવા નંબર યાદ છે.
તને ખબર હે? એ એમ ફોન કરે કીધે ખેતરમાં કીધે પેલું ભરવાનું કીધે તાર બાર લઈને.
હલો પદો બોલી કેટલા ઈ? અલે આ તારે કોમ હતું લે. ઓલે પેલા ઘેર તાર ને બધું પડી દઉં તે ખેતરમાં બધું લાવવાનું હતું. આ વરસાદ છે અંધાર્યો હતો તો ખરી ઉપર એવું હોય કેટલી વાર લાગશે? કાલ આય હારું હેઠ વાંધો નહીં. કાકા તો ના પાડે કે હું તો બહાર જવું,
શું કરશો? આ તો હવે ખેતર શેરડી નાખ્યું કાલના કાલના.
શું કરશો કો કાકા?
હા
તમારે તો ઉતાવળ નથી કરવાની, એક વખત પડી જાય તો વાંધો ના આવત.
ઓહો પછી તારો બાપ બાર પેલું છે જે પેલા ક્ષેત્રોમાં બધે વાય દીધા, ઠંડા નીકળી ગઈ.
કાકા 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 તમારા મગજ જ નહીં તાર.
હા મગજ નહીં, તમે મારું મગજ ભમાઈ દીધું.
લે કાકા, લે કાકા પેલા ચિયા આવી જોજો અંદર રમતા રમતા.
હા હવે તારે કોટ હે ટેણીઓ બાને બાને કો
અમા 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 ચિયા યાર. કાકા હોટી લઈને પડી જજો, મારા વચ્ચે બગાડી બધું.
આ તો તારી રી અયોના પર કાઢો. હા
શું કહો બોલો.
ક્યાં આઈ લે
લે કાકા આવે આ પેલો કલણજી વાળો.
કરણજી વાળો. એ ભાઈ ભાઈ
હા આર્યો આર્યો ઓના
હા માટીમાં આવડો બાને કર બાને કર બાને કર હેડ ટોટે ખેટ ટોટે ખેટ હેડ હેડ ઓય હેડ હેડ બે ઓ હેડ હેડો હેડો બાને કરે
હાલો એને હાલો બહાર કાઢો એને બહાર કાઢો. તો ને ઓમે પહોંચતો નહીં તો ઓમે ને સીધા નહીં લેતા, સીધા નહીં લેતા, સીધા નહીં લેતા. વાહ બાર ઓના હે ને મારે હાલવી જ પડશે.
બે દો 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 પેલો ચપ્પલ લઈને દોડે જો.
ઓને પકડો, ઓને પકડો, ઓને પકડો. પેલા કલણજીને ફોન કરો, કલણજીને ફોન કરો.
ને કર ને કર હળી બોલ હેડ
એ તાર ડોહો તો છે કલણજી, કલણજીને બોલાવી લે જા જા
હે ને એ જો જો ઢેસા માર લે માર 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 લે જો
જો રે તાય કલણજી બોલાવી લે જા. જવા દો જવા દો, આ તો રોતડું રોહ.
હા
હેડો જી હેડ.
ને કર રોતો રોતો ના આવી ગયો જો.
ઈ કાકાને બોલાવા દે. હો હો આવતો. અમે આજ મગજ ખરાબ જ છે.
તાણે ઓય તો વાળી
અમે આ વરસાદનો ક્ષેત્ર બગડીને બગડ્યો, ભમાવા જ છે ક્ષેત્રમાં ક્ષેત્રમાં ભમાવાય.
આ તો જે થવા છે અમે તારા તારી રીકાટ દેવી ઓના પર.
આ તો આજ તો જે થવું હોય થાય. અમે અમે હે ને રી મારા પેલાની છે, ખબર ને તમને? પેલી વાત યાદ છે?
આ પેલો તને ભમાતો પેલા ક્ષેત્ર મેં ને.
હોવા એટલે એવું થયું ખબર, રાતના પાણી હતું અને હું કીધું અત્યારે મને વાળી લેવા દે, પછી હવાર તું ત્યાં વાળજે.
હમ
કે મારા મોનતો જ નતો કે ના મારા રાતે જ વાળવું. આ મારે વખત બધું ઉકાઈ ગયું, આપણે ખબર ને તમને પેલું કપા.
હા સો બધી રીકાટ.
આ તો અમર અમર મારો બરાબર.
લે સુધી લે તમને દોડતા દોડતા આવો તો બે જણા.
ઓ કા પેલા ફત્યાવાન માર્યો અને મને માર્યો.
ચમ ચમ મારે એટલે ઓય મને આ ઢગલું મેલ દે પેલો પૈ અરે હું શું કારણે મારે તમને
એ તો સીધા અમે બે રમતા રમતા જતા એટલે મારી દીધું.
કોઈ ના, અમે તો રમતા રમતા જતા હતા, મારે વાળા છે.
કોમ કરતા નહીં એટલે અમારે આવવું પડે હોય. આ જો આ તમારા લીધે અમારે વાડો કરવી પડે.
આ જો આનો પગ ભાજ નાખ્યો, જુઓ માટી માટી વાળો કર્યો.
તો છોકરો વાજી લે લે એના કને હેડ, હું એને થોડો સબક શીખવાડો તો આવી રીતના છોકરાને મારે કઈ રીતના મારે એ રે તો તો જેચી બાજુ હોય હું આખો જીવડ્યો પડી તો કણા એ રે લાજે હોટું લાય.
એ મારું બચી ગયો, દેખાવ મારતો હતો. એ પેલો રહ્યો એ શેતર સાહેબ, આપણું શેતર એ આવ્યું એટલે
આજે પત્યાને ભમાવું આજ મારા છોકરાને અડ્યો. લે એ એટલે તું હેડ અંગત તેના ટાઈમ મારે લે લે તમે પકડો.
તો વાળો તો મેં લઈ લે ભાઈ. મારે થોડો વાળો કે
આ પત્યાને ભમાવું આજ તો પાછી જ નાખું એના. પત્યા ક્યાં છે લે? છોકરાને તો માટે લે
ઉભા રહો.
એ એ આવ લે, આવ લે, એ આવ લે,
એ ઊભા થા.
ઉધર
લે લે,
ઉતર, ઉતર, ઉતર.
ઉધર. છોકરાને તો માટે તો
આ રહ્યો તારી
ભોયા ભોયા તું ભોયા
એ ફતાજી ઉતરો, ફતાજી.
કેમ કે ઉંમર લાયક છે એટલે
બાર બાર ફતાજી તો
અલા પેલા ચંદુજી બોલાવે.
બહુ તો બહુ તો એ છોકરાને તો મારે લે.
એ ચંદુજી, એ ચંદુજી જલ્દી આવજો, લડાઈ થઈ, આવજો જલ્દી.
એ છોકરાનું પણ લઈને આવી, છોકરાનું પણ લઈને, છોકરાનું પણ લઈને, હા, છોકરાનું પણ લઈને આવો.
તો મારે લે છોકરો છોકરાને તો મારે લે. છોકરો તો છોકરાને તો માર્યો હતો.
અલે
અલ્યા
ભમાને પકડજે લે,
અલ્યા એ છોકરા તો માર્યો લે.
પકડ.
અલ્યા છોકરા તો માર્યો તું.
ભમાને ભમાને
અલ્યા
બાર બાર બાર. એ એ હું
ઓય એ જા લે,
છોકરા તો માર્યા હતા.
છોકરા તારા અમારા ખેતર બગાડી તો ભાઈ.
છોકરા છોકરાને તો માર્યા હતા.
પાછા ભમાને
અલ્યા તારા તો ગોઠતા નહીં. છોકરાને તો માર્યા હતા. એ બસ પટી બરોબર.
એ એ એ આગા
પાછા લે,
હું હતું લે?
બાર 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 બાર.
તારા તે દાડની લડાઈ કાઢવાની.
છોકરાને આવી રીતના અડાય?
પણ એમ નહીં હોય, ખબર ના પડે કે ક્ષેત્રમાં જોજો બગાડી બધું કેવું કર્યું વચ્ચે વાત.
તારે હળગી જતું તારે ખેતર.
જલ્દી ફોન કર પેલા ભત્રીજા,
ફોન નહીં કરો. સમજાવી હતા છોકરાને કે બધાને માર્યો હતો,
પેલા ભત્રીજા ફોન કર તું.
આવું ના હોય, આવી રીતના છોકરાને મારો થોડી ચાલે.
પણ આ ક્ષેત્ર તો જો વચ્ચે વચ્ચે બગાડ્યું.
તું પાઇપ મને
એવો હળગી જતું ખેતર.
ફોન કર તું ખાલી.
અરે આ વના
અરે
અલ્યા આ લોકોનું શું કરવું લે? મારા કપડાય બગડી ગયા. નવા નવા બહાર જવું છે.
અરે
એ અવાજ
અવાજ મને આખો લે. એટલે મોબાઈલે પડતો કર્યો બધો.
ભાઈ એ એ સાઈડમાં ભાઈ બસ બાર આવો બાર આવો.
અરે બસ હવે પટી ગયું. બસ બસ.
જો વાક અમારો નહીં, અમે ખેતરમાં ઉભા હતા હોય વાતો કરતા હતા અને તમારા બે છોકરાને આ ક્ષેત્રમાં બગાડ્યું વચ્ચે વચ્ચે જો કેવું કર્યું.
ભમાયા વગર નહીં રહું.
એ વાત તો સાચી છે.
આ જો ખાલી આ જો મને કેવું બગાડ્યું.
હવે કરવાનું હું કહો? પણ તમારે મને ફોન કરવો હતો ડાયરેક્ટ.
પણ
મારો પેલા બધા પગ ભાજી નાખ્યો.
પણ તેવા અમે અમે હવે આ જો વરસાદ તમે જુઓ, અમારે પેલો ટ્રેક્ટર વાળો એક તો રમણે ચડ્યો
હવે પેલા પગ ભાજી દવાખાનો ખર્ચો કોણ આલશે?
તો અમારું જોવાનું ખર્ચો બરચો ના મળે
ખર્ચો આલો, ખર્ચો એનો.
ભાઈ આલે
અમારે.
ખેતર બગાડ એનો ખર્ચો આલો.
ખર્ચો આલ દો.
પપ્પા મોઢા નાઈ જાય નક્કી એક થાપો બધા દોત પાડી દઈએ.
ઓહો, ખેતર વાળા લે ભલા તમારે.
ખર્ચો નહીં આલે.
એટલે ટ્રેન લઈ જાય, અમને બધા દોત પાડી દઈએ.
આ માટી માટી થઈ. આ નવા કપડા સીવડા અત્યારે જ પહેરે.
એટલે પૂરો કોઈ લે.
અરે ઓને ભમાય તો ઓને, અરે ઓને મોટો
લે, આ પટી ગયું, પટી ગયું, પટી ગયું.
જો બે ફોન થઈ ગયો. લઈ જાઓ ને, લઈ જાઓ.
પોલીસ બોલાવી પડી.
પોલીસ ફોન ના કરો, લે લઈ જા, કર.
એક આપણે હલવાઈ જાવ, મરી જાવ છોકરો તો આપણે હલવાઈ જાવ.
ખોટા હળો ટેણિયન મારો ખોટા તમે હલવાઈ જાઓ.
એ બધા એ
ના બા ગમો.
ના નહીં કહું, તમે રાઈટ.
ચલો આપણે
તમે હરખા ના રહો એટલે ભાઈ અમારે વાપરવું પડે ગામમાં. હવે આ તો વચ્ચે રોડ પર થઈને આવવાનું હતું, શેડા પર શેડે શેડા હેડ્યું આવવાનું. હેડ હવે ઘેર, હેડ ઘેર, હેડો હેડો ઘેર.
હા, મારી desi comedy ચાળી અડતાળી. હા હા, મોજ. હા હા, desi comedy બોમ પડાવી દીધી હો. મોજ મોજ.